કોટલાવમાં ઘર નજીક દરમાં ઘૂસેલા કોબ્રા સાપનું જીવદયા ગ્રુપે કર્યું રેસ્ક્યુ. કોબ્રા સાપ ઘર નજીક આવી દરમાં ઘૂસી જતા પરિવારમાં ફેલાયો હતો ભયનો માહોલ. સાપનું નામ સાંભળીને ભલભલાના રૂવાટા ઊભા થઈ જાય છે, ત્યારે તમારી સામે અચાનક સાપ આવી જાય તો ડરના માર્યે શું પરિસ્થિતિનું નિર્માણ થાય તે તમે સમજી શકો છો. આવી જ કંઈ ભયની સ્થિતિ પારડીના કોટલાવ ગામે રહેતા સુશીલભાઈના ઘરે બની હતી. તેમના ઘરના વાડામાં એક ઝેરી કોબ્રા સાપ આવી ચડ્યો હતો, જે જોઈ પરિવારજનો ગભરાઈ ગયા હતા અને સૌપ્રથમ સાપને ભગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સાપ ત્યાં નજીકમાં આવેલા એક દરમાં ઘૂસી ગયો હતો. જેથી પરિવારે આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી, જેઓએ તાત્કાલિક ગ્રુપના સદસ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકુરને ઘટના સ્થળે રવાના કર્યા હતા અને સાપનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરી દરમાં ઘૂસેલા સાપને કુશળતાપૂર્વક રેસ્ક્યુ કરી પરિવારને જીવદયા ગ્રુપે ભયમુક્ત કર્યા હતા. આ સાપ વિશે જીવદયા ગ્રુપે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
ડગડું.
યુવાની હા યુવાની.
સાપ.